Swaminarayan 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 Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan.
જય સ્વામિનારાયણ. અત્યારે ભુજથી યાત્રાર્થી સંતો નાસિકની અંદર, ઓજર ગામની અંદર આ દ્રાક્ષના બગીચે આજે પધારેલા છે અને આ બધાએ નિહાળી રહ્યા છો.
ઓજર ગામે.
એ સંતો ભક્તો બધાએ દર્શન આપે છે અને જુઓ,
જય સ્વામિનારાયણ.
એ આ બધા ભક્તોની સાથે પધાર્યા છીએ. અને આ જુઓ, આપણે દ્રાક્ષો ખાઈએ છીએ પણ એ કેવી રીતે ઉગે છે અને કેવી રીતે પાકે છે આપણે નિહાળી રહ્યા છીએ.
એ નિહાળી છે.
આ દ્રાક્ષના બગીચા છે.
ચાલીસ એકરનો બાગ છે.
હા, ચાલીસ એકરનો બાગ છે. આ જુઓ, આ દ્રાક્ષું તૈયાર થયું છે.
આ તૈયાર માલ.
જય સ્વામિનારાયણ.
તમે હજી આગળ આમ આમ જરાક નીચે કરો મોઢું.